આપણે જે પ્રશ્ન કરીએ છીએ ને કે આટલી બધી ધીરજ કેમ ઘટી રહી છે, લોકોને ગુસ્સો ખૂબ શું કામ આવે છે, નાબાર્ડનો ડેટા છે બે હજાર એકવીસ બાવીસનો, અને એ ડેટામાં જે આંકડો છે હું તમને કહું, ખેડૂતની દર મહિને આવક થાય છે તેર હજાર છસો ને એકસઠ રૂપિયા. ખેડૂત પરિવાર કોઈ પણ એનો સર્વે કરવામાં આવ્યો હતો અને નાબાર્ડ એ ધિરાણ આપતી એવી સંસ્થા, ખૂબ જાણીતી સહકારી સંસ્થા છે. નાબાર્ડ સહિત ઇફકોથી માંડીને મોટા ભાગની દેશની સહકારી સંસ્થાઓમાં ગુજરાતીઓ બેઠેલા છે. એટલે અહીંયા દિલીપભાઈ સંઘાણી છે તો સહકાર મંત્રી અમિતભાઈ શાહ છે. અને સહકાર ક્ષેત્રમાં આપણે દેશના બીજા કોઈ પણ રાજ્યની સરખામણીએ જોઈશું, સાઉથના લગભગ કર્ણાટકના અપવાદને બાદ કરતા, તો ગુજરાત ગુજરાત સૌથી સારું કામ કરી રહ્યું છે સહકારમાં, અને એની શરૂઆત ખૂબ વર્ષો પહેલાંથી થઈ છે. એટલે પક્ષો બદલાયા, સરકારો બદલાઈ, પણ સહકાર ક્ષેત્રમાં સારું કામ વર્ષોથી થતું આવ્યું છે. એટલે એ ત્રિભુવનદાસ પટેલ જે વર્ગીસ કુરિયનના સહયોગથી જે રીતે અમૂલની શરૂઆત થઈ, તો એ ત્રિભુવનદાસ પટેલ એ વખતે ખેડા કોંગ્રેસના પ્રમુખ હતા, થી લઈને અત્યારે બનાસકાંઠામાં બનાસ ડેરીનું તમે કામ જુઓ કે શંકર ચૌધરીનું કામ જુઓ, તમે એ વર્ષોના ઇતિહાસને જોશો તો સહકાર ક્ષેત્રમાં ગુજરાત રાજ્ય બાકીના રાજ્યોની સરખામણીએ ખૂબ સારું કરી રહ્યું છે. સુધારની બહુ બધી સંભાવનાઓને અવકાશ છે, પરંતુ એ અવકાશની વચ્ચે ડેટા વધારે ચિંતા કરાવનારો છે. ડેટા કહી રહ્યો છે કે દર મહિને ખેડૂત તેર હજાર છસો એકસઠ રૂપિયા કમાઈ રહ્યો છે, પણ એમાંથી અગિયાર હજાર સાતસો ને દસ રૂપિયા સ્વાભાવિક રીતે એનો ખર્ચો છે. મતલબ એક મહિનાના અંતે ખેડૂતના પરિવારની બચત છે એક હજાર નવસો ને એકાવન રૂપિયા. દિવસ પ્રમાણે એનો આંકડો કાઢીએ તો એ પાસઠ રૂપિયાની આજુબાજુ એની બચત થાય છે. અને આ પણ કેટલા ખેડૂતો કરી શકતા હશે બહુ મોટો પ્રશ્ન છે. હું એવા ખેડૂતોને પણ મળી રહી છું સતત કે જે લોકો સમયની સાથે બદલાયા છે, જે ખૂબ સરસ રીતે ખેતી કરે છે, ઓર્ગેનિક તરફ વળ્યા છે, જમીનમાં ઝેર નાખવાનું અને એના થકી આવતું ઝેર વેચવાનું માર્કેટમાં એમણે બંધ કર્યું છે. પણ એના બે સવાલો છે. એક તો ખેડૂત એટલે એવું, એ ખેડૂતો એટલે એવું કરી શકે છે કેમ કે એમની પાસે પ્રયોગ કરવાની અને એ બજાર ઊભું કરવાની ક્ષમતા છે. એ ખેડૂતોનું શું અને ખેતી સાથે સંકળાયેલા ખેડૂતોની તો હજી એ વાત થાય છે, પણ એ ખેત મજૂરોનું શું કે જે વર્ષોથી મોટા ભાગે એ જ પૈસા કે એ જ ખર્ચાની આજુબાજુ ખેતી કરતા આવ્યા છે. જે મોટા ખેડૂતો છે એ ખેતીનું મેનેજમેન્ટ કરે છે, ખર્ચો એ નથી કરતા. જો ખેડૂત સદ્ધર થાય છે, મોટા ખેડૂતનું પણ સદ્ધર થવું ને સમૃદ્ધ થવું એટલે જરૂરી છે, કેમ કે જો એ આગળ વધશે તો એ પોતાના ખેતમજૂરને સાચવશે, પોતાના એ ખેતમજૂરને સારી સુવિધાઓ આપશે, એમના બાળકને ભણાવશે, એમના બાળકને મેડિકલ સુવિધાઓ આપશે અને ઓલ ઓવર બધાનો વિકાસ થશે. કોઈ એક ઉદ્યોગ આગળ વધે તો માત્ર ઉદ્યોગપતિ આગળ નથી વધતા, કેટલાય હજારો લાખો માણસો છે જેને રોજગાર મળતો હોય છે. હા, જ્યારે કોઈ પણ ત્રાસદી આવે, મંદી આવે, સમસ્યાઓ આવે ત્યારે ભોગ સામાન્ય માણસો બની જતા હોય છે, કે મોટા માણસો કોઈને કોઈ રીતે બચી જતા હોય છે. દરેક વખતે એ પણ નથી બચી શકતા, એમને જોવાનો દ્રષ્ટિકોણ પણ બદલવાની જરૂર છે. ખેડૂતોના કિસ્સામાં આ આંકડાઓ વધારે ચિંતા કરાવનારા છે. આવા આંકડાઓ જ્યારે સામે આવે ત્યારે ખેડૂત માટે સરળતાથી એવું કહેવાય છે કે ભાઈ ખેડૂત બહુ ટ્રેડિશનલ છે, એ મોડર્ન પદ્ધતિ નથી અપનાવતો, એ ખેતી કરતા નથી શીખતો, ટેકનોલોજીનો ઉપયોગ કરતા નથી શીખતો, કોન્ટ્રાક્ટ ફાર્મિંગ તરફ આગળ નથી વધતો, આ બાજુ નથી જતો, આ પ્રકારની વિવિધ નવી ખેતી નથી કરતો, ધાનની ખેતીમાં વળતર નથી કરતું તો આ બાજુ વળો, શાકભાજી પણ દવા વગર થઈ શકે એના પ્રયોગો કેમ નથી કરતો, એનું માર્કેટ કેમ નથી ઊભું કરતો? આ બધા પ્રશ્નો જેના પણ મનમાં હોય. થોડા સમય પહેલાં અમે પોડકાસ્ટ કર્યું હતું રાજ્યના એક એવા ખેડૂત સાથે જેમના પહે જેમની સાથે અમે થોડા સમય પહેલાં એક ડોક્યુમેન્ટરી પણ શૂટ કરી હતી, જેમાં અમે મગફળીની ખેતીની આખી પ્રક્રિયા જોઈ હતી. એટલે આજે શૂટિંગ શરૂ કર્યું થી માંડીને એ મહિનાઓ પછી મગફળીનો પાક તૈયાર થાય, એમાં કેટલી હર્ડલ્સ આવે, એ જ્યારે તૈયાર થાય છે બજારમાં વેચાવા માટે, એટલે શૂન્યથી લઈને જમીન સરખી થઈ રહી છે, પહેલી ખેડ વાગે છે ત્યારથી લઈને મગફળી બજાર માટે તૈયાર થાય છે ત્યાં સુધીની આખી પ્રક્રિયા એક વર્ષ અમે સતત શૂટ કરીને તૈયાર કરી હતી એ ડોક્યુમેન્ટરી. અને એ ડોક્યુમેન્ટરી પરથી અમને સમજાયું હતું કે ખેડૂત માટે સૌથી સરળ છે ખેડૂતને ભાષણ આપવું, સૌથી સરળ છે ખેડૂતને એવું કહેવું કે તમારે આ કરવું જોઈએ, આ કરવું જોઈએ, આ કરવું જોઈએ, આ કરવું જોઈએ. સૌથી અઘરું છે ખેતી કરવી, સૌથી અઘરું છે ખેડૂતના પગરખામાં પગ મૂકવો, સૌથી કઠિન છે એ સમજવું કે એક સોલ્યુશન જે આ ખેડૂત માટે છે, એક્સ ખેડૂત જે સોલ્યુશનથી આગળ વધ્યો કે આગળ વધી રહ્યા છે, એ જ સોલ્યુશન વાય ખેડૂતને લાગુ નહીં પડી શકે, કેમ કે એની આર્થિક પરિસ્થિતિ અલગ છે, એની જમીન અલગ છે, એની જમીનનું સ્તર અલગ છે, એની પાણીની અવેલેબિલિટી અલગ છે, એની પાસે ખેત મજૂરોની પરિસ્થિતિ અલગ છે. અને એટલે જે નાના ખેડૂતો છે એ લોકોનું શું? એમની સાથે અમે જ્યારે પોડકાસ્ટ કર્યું ત્યારે અમે પણ એમને એ પ્રશ્ન કર્યો હતો કે એવો આરોપ લાગે છે ભાઈ કે ખેડૂતને ખેતી કરતા નથી આવડતી, ઓર્ગેનિક તરફ નથી વળતો વગેરે વગેરે. એમણે શું જવાબ આપ્યો હતો, એમનો શું દ્રષ્ટિકોણ છે? એમણે જે કહ્યું એ જ સો ટકા સત્ય એવો અમારો દાવો નથી, પણ એમના દ્રષ્ટિકોણને પણ એટલે સમજવું જોઈએ કેમ કે એ પણ વર્ષોથી ખેતી કરતા આવ્યા છે અને એટલે જે વર્ષોથી ખેતી કરે છે એની સમજ સ્ટુડિયોમાં રહીને બોલું હું કે મંચ પરથી બોલે નેતાઓ, એ બંને કરતાં વધારે હોય એટલું તો આપણે માનવું રહ્યું. સાંભળીએ ભરતભાઈને. <laughs>
અવનવી અને નવી ખેતી કરવી એ આજની તારીખે અમારા ઉત્તર ગુજરાતમાં, કચ્છમાં જમીનો મોટી છે, બરાબર છે.
હા.
પછી બે ચાર વીઘા જમીનવાળો હોય એ નવી ખેતી કરતાં ગભરાય છે.
હમ.
કેમ ગભરાય છે? સફળતા મળશે કે નહીં મળે? હવે એનો મોટો પુરાવો મારી પાસે છે, ગ્રીન હાઉસ.
હા.
તમે પોતે પણ જોયો છે, ગુજરાત સરકારનો પ્રોજેક્ટ હતો.
હા. હા.
ગુજરાતમાં ઇઝરાયલ જઈ ખેડૂતોને લઈ ગયા, અધિકારીઓ જ્યાં. હવે ગ્રીન હાઉસ ત્યાંથી જોયું કે ભાઈ આમાં કે ઓફ સિઝનમાં ગરમીમાં પણ ઘઉં થઈ શકે એવું ટેમ્પરેચર થાય. ઓફ ગ્રીન હાઉસની સિસ્ટમ એવી છે કે ભાઈ એમાં વાતાવરણ ચેન્જ થઈ જાય.
હમ.
હવે ગુજરાતનો આંકડો તો હું ભૂલી ગયો છું, ગુજરાતના ટોટલ ગ્રીન હાઉસવાળા ખેડૂતો દેવાદાર છે,
ઓહો.
એ સફળતા મળી જ નહીં.
એમાં કયા ખેડૂતો, હવે આ લોકો કેમ સાહસ નહીં કરતા એનો તમને જવાબ આલું. એમાં યુવા પેઢી જોડવાની હતી કે હું ના પાડતો, મારો છોકરો કે મારે ગ્રીન હાઉસ કરવું છે, સારું છે, આમ છે તેમ છે.
હમ.
આ જે કૃષિની મિટિંગમાં જ્યાં અધિકારીઓ સમજાવ્યું, એટલે એવા જે છોકરાઓ યુવા પેઢી હતી એ આ ગ્રીન હાઉસનો પ્રોજેક્ટ સ્વીકાર્યો.
વાત સાચી.
મારા ગામમાં બે ગ્રીન હાઉસ હતો, મને પાડોશમાં જ હતો, મને કે કરો.
હમ હમ.
કીધું ભાઈ મારે અજોણી ખીચડી ખાવી નહીં, હું પ્રેક્ટિકલ કાકા તમે કરો, પછી જોઈ પછી મેં વિચાર્યો.
હા.
હવે એને નહીં પણ ગુજરાતમાં તમામ ગ્રીન હાઉસવાળા દેવાદાર થઈ ગયા છે. એની લોને માફ ના થઈ, કે એનું વ્યાજે માફ ના થયું, અને પ્રોજેક્ટ આખો ખોટો. આ તો ગવર્મેન્ટ લાવી હતી, પણ ગવર્મેન્ટમાં એ તમને કહી દઉં, આ તો કોનું કાઠું પડશે અધિકારીઓનું.
હમ.
અધિકારીઓએ કીધું કે બહુ નફો છે, બહુ નફો, એટલે મારા જેવાએ સ્વીકાર્યું.
હમ.
એમાં આજે આખું સ્ટ્રક્ચર બનતું હતું, એમાં ટકાવારી ચાલે, તમે તો અમુક અજાણો નહીં, ટકાવારી તો સમો નહીં ચાલતી એ સવાલ છે. એ લોકો એટલે આ પ્રોત્સાહન આલે આલે આલે.
હમ.
ગુજરાતમાં જેના મકાન ઉપર લોન હતી, ખેતર ઉપર લોન હતી, એનો મકાન સીલ થઈ ગયો, લોન ના ભરી એટલે.
ઓહો હો.
ખેતરમાં તો સીલ કરી શકે નહીં, ખેતી હતી એટલે.
હમ.
પણ જેને પછી ખેતરવાળાને ના છૂટકે છેવટની ગમે તે આડાવડા કરીને કરજો, વધારે જમીન કટકો વેચીને લોન બધી ભરપરી. ગુજરાતનો પ્રોજેક્ટ ગ્રીન હાઉસ સો ટકા ફેલ થયો. એટલે આવી જે નવી ખેતી આ સ્વીકારી, યુવાને સ્વીકારી હતી, ગુજરાતના યુવાને.
હમ.
હવે આ યુવાને સ્વીકારી પછી અમે ગામમાં એક દાખલો લઈએ અમારા ગામમાં કે ભાઈ પેલાને જો બધું નુકસાન થયું, દેવું કરવું પડ્યું, પછી હવે કોઈ નવો પ્રોજેક્ટ મારા ગામમાં કોઈ સ્વીકારે?
હમ.
એટલે આ લોકો નવા ભાવ. જે કચ્છની વાત જે છે વાત, એમાં મોટા ખેડૂતો છે, એને બે ચાર વીઘા જમીન હોય અને ઓર્ગેનિક કરે, ઓર્ગેનિક ઘઉં પંદરથી વીસ મણ થાય. આ મેં તમને બિયારણનો ભાવ કીધો, પંદર કે વીસ મણ ઘઉં થયા.
હમ.
હવે આટલા મોંઘવારીમાં એનું પૂરું થાય, અમારે ચાલીસ મણથી ઓછા ઘઉં થાય ને તો અમને ખેડૂતને કોઈ પોસાય નહીં, નુકસાન પણ પંદર વીસ મણ નુકસાન.
હમ હમ હમ. ઓહો હો, એટલે આ તો પંદર વીસ મણ એટલે તો બહુ જ ઓછા થયા. હા.
હા તો પંદર વીસ મણ ઘઉંના કહું, ઘઉંનો બે હજાર રૂપિયા ભાવ ના મળે ઓર્ગેનિકનો, એટલે એનું પૂરું થાય નહીં.
હા.
કોઈ જવાબદારી લેતા હોય.
ઓર્ગેનિક ઘઉંનો કેટલો ભાવ મળે મળે?
હવે ઓર્ગેનિક બજારમાં એનું કોઈ બજાર નહીં બેન, એ તમે કદાચ તપાસ કરી છે ઓળખાણ છે.
હા, ઓળખાણથી જે લોકો લઈ જાય એ લોકો.
હું તમને કહું કે બેન ઓર્ગેનિક ઘઉં છું એટલે તમને ખબર કે આ ઓર્ગેનિક છે, વિશ્વાસથી લેવાના છે. અને આમાં તો શું છે, જેવો લેનાર ને જેવો દેનાર. હું કોઈ મારા ઘઉં હજાર રૂપિયા વેચું છું, કોઈ કે બારસો વેચું છું, બરોબર છે.
હમ.
અને હું પછી તમને કોઈ બેન બારસો કહે છે, બાજુવાળો બેન બારસો હાલે, એ તમે તમારો ફાયદો થતો હોય, આ તો વાત છે જનરલી, તો બારસો કહે એટલે પછી ભાવ બારસો થયો.
હમ. હા. હમ.
બાકી ઓર્ગેનિક ઓર્ગેનિક ઓર્ગેનિક, પણ ઓર્ગેનિકનું જો લેબોરેટરી ઘઉંમાં છે.
હા, એટલે એની ટેસ્ટિંગ જ નથી તો એનું બજાર કેવી રીતે આવશે?
હા, ઓર્ગેનિક શાકભાજીની વાત કરીએ તો એના માટે બધું ટેસ્ટિંગ લેબોરેટરી શબ્દ બજારને પહેલું તો મારું શું કહેવું, હું ખોટું લઈને આવું
હમ. હમ. હા, એટલે એનું એક અલગ બજાર જ હોવું જોઈએ, એનો ટેસ્ટ થાય ટેસ્ટ થાય. હા, અને એ પછી પધરાઈ દે તો શું કરવાનું?
પધરાવી દો, ખોટું છે, સાચું તો સાચું જ રહું છું, ખોટું તો ખોટું જ રહું છું.
હમ.
આ વાત છે.
હમ હમ. એ વાત સાચી, એની કોઈ સિસ્ટમ નથી આપણી પાસે ઓર્ગેનિક વેચવાની.
હજુ ગવર્મેન્ટ ઓર્ગેનિકની ખેતી ખેડૂતોનું ઓર્ગેનિકમાં વારવાની વાત કરે છે, તો ઓર્ગેનિક ખેતી કરનારા ખેડૂતના ઉત્પાદન ઓછું આવે છે.
હા, બહુ જ ઓછું આવે, વાત સાચી.
એટલે ઓછું ઉત્પાદન આવે એટલે એનું પરવડે નહીં, મજૂર ખર્ચો એનો લાગે, પાણીનો ખર્ચો લાગે, મહેનત એની લાગે, અને બજારમાં એનો ભાવ તો બજારની હરીફમાં જ મળે છે કે ગવાર હોય કે ચોળી હોય, બજારમાં લઈને જતો હોય પેલી શાકભાજી પેલી શાકભાજી સરખો જ ભાવ આવે.
નહીં.